હેલો.
હેલો, શું કરે છે?
સિરિયલ જોતી હતી.
જ્યારે જુઓ ત્યારે સિરિયલ, સિરિયલ, સિરિયલ જોઉં છું. ઘરે બીજું કંઈ કામ નથી કે?
હમણાં બીજું કોઈ જ કામ નથી. કારણ વગર વઢો નહીં મને. હમણાં કોલ કેમ કર્યો એ તો કહો પહેલાં.
મને વડા ખાવા બહુ ગમે છે.
એ વાત તો મને ખબર છે ને.
હા, પણ આજે તો મને વડા ખાવાનું ખૂબ જ મન કરી રહ્યું છે. તું તો એક કામ કરજે, આજે અડદની દાળ પકાવજે. હું સાંજે ઘરે આવવાનો છું. ઘરે બંને બેસીને આરામથી ખાઈશું, બરાબર?
હમ, ઠીક છે, ઠીક છે.
તો સાંભળ, જ્યારે હું ઘરે આવીશ ને તો મારા માટે વડા બનાવીને રાખજે, નહીં તો મને બહુ ટેન્શન થઈ જશે.
ઠીક છે, તમે આવો, વડા બનાવીને તૈયાર રાખું છું. જેટલું મન થાય એટલા ખાઈ લેજો.
હમ, સારું સારું. અત્યારે તો મને ઓફિસમાં કામ ઘણું છે. હું તારી સાથે પછી વાત કરું, બરાબર?
હમ, ઠીક છે. હમ. છી, કેવો માણસ છે! જ્યારે પણ જુઓ આ બનાવ તે બનાવ બોલ્યા જ કરે છે. હવે વડા પણ બનાવવા પડશે કે? થોડી વાર શાંતિથી સિરિયલ પણ જોવા નહીં દે. મારા નસીબમાં જ આવવાનું હતું એને. હવે કરી જ શું શકીએ? વડા બનાવી લઉં છું. હમ, આવો.
વડા રેડી કર્યા ને?
હા, તૈયાર છે.
તો ઠીક છે, ખાવા માટે લાવ ને.
હમણાં તો ઓફિસથી આવ્યા છો, પહેલાં જઈને હાથ મોં તો ધોઈ લો. વડા ક્યાંય નહીં જતા રહે. તમે ફ્રેશ થઈને આવી જાઓ, હું લાવું છું.
અરે, મને અત્યારે ખાવાનું બહુ મન થયું છે. અરે, જલ્દી લાવ ને.
ઠીક છે, ઠીક છે, લાવું છું.
સારું, જલ્દી લાવ. આજે તો વડા ઘરે બન્યા છે, પેટ ભરીને ખાઈશ. હમ? અ? અ? અરે, કેટલી વાર લગાડી. હેં?
હમ.
હે, આ શું લાવી છે?
વડા છે, તમને પસંદ છે ને?
અરે, મને ખબર છે. વિચાર્યું તું કે તેં ઘણા બધા વડા બનાવ્યા હશે, બધા જ વડા હું ખાઈ જઈશ. આ તું એક જ વડું લઈને આવી? બાકીના વડા ક્યાં છે?
બાકી બધા તો હું ખાઈ ગઈ હતી.
શું? તું બધા ખાઈ ગઈ? આટલા વડા કેવી રીતે ખાધા?
મેં પહેલાં એક વડું બનાવ્યું હતું, થયું કે એને ટેસ્ટ કરી લઉં. ખૂબ જ સારું લાગ્યું તો હું ખાઈ ગઈ. પછી મેં બીજું વડું બનાવ્યું, એ પણ એટલું ટેસ્ટી હતું ને, તો એને પણ હું પોતે જ ખાઈ ગઈ અને એમ કરીને બધા વડા ખલાસ થઈ ગયા.
તું એ બધા જ વડા ખાઈ ગઈ?
હમ.
આટલા બધા તેં કેવી રીતે ખાધા?
હમણાં તો તમને બધું ડિટેલમાં કહ્યું, ફરી એ જ પૂછો છો? હે ભગવાન! તમે એક કામ કરો, મેં કેમ ખાધું હમણાં દેખાડું છું.
અ?
વડાને આમ ઉઠાવીને હાથમાં પકડીને આમ એના ટુકડા કર્યા હતા.
અ? હં હં.
એક ટુકડો ગયો મારા મોંમાં, પછી ફરી એનો ટુકડો કરીને આમ કરીને બધા વડા ખાઈ ગઈ.
હ? અ? અ? હે ભગવાન! તેં મારા માટે એક જ વડું રાખ્યું હતું અને એ પણ તું ખાઈ ગઈ.
સર.
હમ? શું છે? તમે કોણ?
અ, ઉમ, અ, ઉમ,
હા? બતાવો, શું જોઈએ?
ઉમ, થોડું પીવા માટે પાણી આપો ને, ખૂબ તરસ લાગી છે.
ઓહ, તમારી તબિયત ઠીક નથી શું?
ખબર નહીં શું થયું, પણ ખૂબ થાકેલી છું. આ તરફ કંઈક કામ હતું એટલે જતી હતી.
હમ હમ.
તરસ લાગી હતી પણ આસપાસ કોઈ દુકાન નહોતી.
હા હા, ઠીક છે, તમે અંદર આવો.
ઉમ, અહ, કોઈ વાંધો નહીં સર, હું અહીં જ રહીશ.
અંદર બેસો, હું પાણી લઈને આવું છું. અરે, મારી વાત સાંભળો, તમારી તબિયત ઠીક નથી, તમે અંદર આવીને બેસો ને, હું તમારા માટે પાણી લઈને આવું છું. અરે, અંદર આવો ને મેડમ.
ઉમ, ઠીક છે. ઉમ,
ધ્યાનથી, સંભાળીને બેસો તમે. હા, બેસો.
ઉમ, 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 ઉમ,
હવે કેવું છે? ઠીક છો ને? સારું. તમે થોડીવાર અહીં આરામ કરો, હું જલ્દી તમારા માટે પાણી લાવું છું.
ઉમ, ઉમ, અહ,
મેડમ, આ લો, તમે પાણી પીઓ.
ઉમ, અહ, અહ, ઉમ, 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 thank you sir.
સંભાળીને. હમ.
ઉમ, ઉમ, ઉમ.
થોડું વધારે પાણી લાવું?
પૂરતું છે સર. ઉમ,
શું તમને થોડો આરામ મળ્યો?
ઉમ, ઠીક છું સર.
કંઈ વાંધો નહીં મેડમ, તમે થોડો આરામ કરો ને.
ના, કામ છે, જવાનું છે સર.
શું મેડમ? સંભાળીને.
આ
મેડમ, તમારી તબિયત બહુ ખરાબ છે, તમે થોડો આરામ કરો, પછી જતા રહેજો.
ઉમ, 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 ઉમ.
તમે બહુ થાકેલા છો.
ખબર નહીં શું થયું સર.
ખબર નહીં હવે શું કરું.
ઉમ,
અ, હું તમારા માટે એનર્જી ડ્રિંક લાવું છું. ધ્યાન રાખો, હું હમણાં આવું છું.
હા.
મેડમ, આ લો, થોડી એનર્જી ડ્રિંક પી લો. Madam, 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 થોડું ડ્રિંક પી લો મેડમ. મેડમ, મેડમ, શું થયું? મેડમ, મેડમ, હે ભગવાન, હવે શું કરું? મેડમ, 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 ઉઠો ને. ઓહ, શ્. સારું, એ બહાર પાણી માંગતી હતી, અંદર બોલાવીને મેં ભૂલ કરી. હવે હું શું કરું? મેડમ, મેડમ, ઉઠો ને. Madam, madam.
જો એને કંઈ થઈ ગયું તો? પોલીસ તો મને જ પકડશે ને. મેડમ, પ્લીઝ ઊભા થાઓ ને મેડમ.
હેલો, ક્યાં છે?
બસ એમ જ ઘરે ખાલી બેઠો છું.
ઓ, ક્યાંય નોકરી પર નથી ગયો?
કેવી જોબ યાર, બહુ ટ્રાય કર્યો, હજુ કોઈ જોબ નથી મળી.
સાંભળ, મારા પતિ હમણાં ઘરે નથી. જો ઈચ્છા હોય તો મારા ઘરે આવી શકે છે.
હા, ક્યાં ગયો પતિદેવ તારો?
ઓફિસના કોઈ કામથી આઉટ ઓફ સ્ટેશન મીટિંગમાં ગયા છે. પાછા આવતા કમસે કમ એક અઠવાડિયું થઈ જશે. તું ના જલ્દીથી નીકળીને આવી જા.
ઓકે.
તારી મનપસંદ બિરયાની બનાવીને રાખી છે. તું મજાથી ખાય છે ને?
ઘરે ખાલી બિરયાની જ છે, બીજું કંઈ બનાવ્યું નથી?
બીજું શું જોઈએ તને?
હમ.
ચલ ઠીક છે, તું પહેલાં ઘરે તો આવ, પછી જે જોઈએ તે લઈ લેજે.
હા, ચોક્કસ, હમણાં આવું છું.
હમ, જલ્દી આવ.
હા.
હે, આવ અંદર આવ.
હમ. બોલ, જીવન કેવું ચાલે છે?
સ્પેશિયલ વાત તો કંઈ નથી. ઠીક છે, હું જઈને બિરયાની લઈ આવું છું, તું બેસ.
હમ. હમ.
શું થયું ભાઈ, હજી સુધી તને ક્યાંય નોકરી નથી લાગી?
હમ. મેં બહુ કંપનીઓમાં ટ્રાય કર્યો પણ ક્યાંય જોબ ના મળી. એ બધું છોડ, તારો પતિ ક્યારે આવવાનો છે?
એમને આવવામાં એક અઠવાડિયું થઈ જશે. તું ઈચ્છે તો ત્યાં સુધી રહી શકે છે.
એ વાત મારી સાથે ના કર, હું નથી રહેવાનો. તારા પતિને આ ખબર પડશે ને તો લફડું થઈ જશે.
અચ્છા, તું ફોનમાં બિરયાની સિવાય કંઈક બીજું પણ માંગી રહ્યો હતો ને? બીજું શું જોઈએ તને?
હમ, એવું છે કે ઉમ્મ, ખર્ચા માટે મારી પાસે એક પણ પૈસો નથી. થોડા પૈસા આપ, મારી હેલ્પ થઈ જશે.
હમ, ઠીક છે, તું અહીંયા જ રહે, હું લઈ આવું છું.
હમ હમ. હા.
લે, આ રાખ. અત્યારે આટલા જ છે મારી પાસે.
હમ.
અત્યારે આનાથી કામ ચલાવી લે. હા,
સારું. હમ, સારું. હું નીકળું?
ઓકે.
પછી મળીશું.
હમ
સારું, તારું ધ્યાન રાખજે.
હમ બાય.
બાય, હું કોલ કરીશ.
હમ, ધ્યાન રાખજે તારું.
હમ, સારું.
હમ, બિચારો મારો ભાઈ, મારા પતિ સાથેના ઝઘડાના કારણે આ બંને વચ્ચે વાતચીત પણ નથી થતી આજકાલ. મારા હાથનું બનાવેલું ખાવાનું મારો ભાઈ ખૂબ મજાથી ખાય છે, પણ જુઓ, જ્યારે મારા પતિ ના હોય ત્યારે જ ખવડાવી શકું છું. ખબર નહીં ક્યારે મારો ભાઈ અને મારા પતિ સાથે ડાઇનિંગ ટેબલ પર બેસીને ખાશે. એ બંનેને એક સાથે પીરસવાનું ખૂબ મન થાય છે મને. ખબર નહીં ક્યારે એવું થશે, ભગવાન જ જાણે.